વડોદરાના સમા-સાવલી રોડ પર આવેલી પીત્ઝા રેસ્ટોરન્ટમાં અચાનક આગ ફાટી નીકળી.
વડોદરાની સમા-સાવલી રોડ પર આવેલી ટ્રિગ્નો પિઝા રેસ્ટોરન્ટમાં અચાનક આગ લાગતા કોમ્પ્લેક્સમાં દોડધામ મચી હતી. આગ એટલી વિકરાળ હતી કે બિલ્ડિંગમાં રહેલા તમામ લોકો દોડીને બહાર આવી ગયા હતા. તો બીજી તરફ ફાયર વિભાગની 5 ગાડીઓ તેમજ સ્ટાફ આગ બુઝાવવાની કામગીરીએ લાગી ગયો હતો. આગ કઈ રીતે લાગી તેની માહિતી હજી સુધી સામે આવી નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવું પ્રાથમિક અનુમાન છે. સવારના સમયે વડોદરા ફાયર વિભાગને કોલ મળે છે કે રેસ્ટોરન્ટમાં આગ લાગી છે, ત્યારે ફાયરની ટીમ ત્યાં પહોંચે છે અને કામગીરી હાથ ધરે છે. ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો છે અને હાલમાં કુલિંગની કામગીરી પણ ચાલુ છે. ત્યારે પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ હોટલમાં રહેલા સ્ટાફની પણ પૂછપરછ કરીને નિવેદન નોંધ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આગ લાગવા પાછળનું કારણ શું છે તે ક્યારે સામે આવે છે.